હું સત્તર બાર બે હજાર ત્રેવીસના રોજ વીએમસીની એક્ઝામ આપવા ગઈ હતી, જે ફાર્માસિસ્ટની હતી. એમાં એબીસીડી વાઇઝ ક્વેશ્ચન પેપર આવે છે, જ્યારે મારે એ સિક્વન્સનું પેપર આવ્યું હતું અને એ સિક્વન્સમાં બીસી બીસીડીમાં જે સેમ પ્રશ્ન હતા, જ્યારે એમાં તદ્દન અલગ હતું. જેમ કે ફાર્માસિસ્ટની એક્ઝામ હતી તો બધાને સેમ જ ક્વેશ્ચન હોવા જોઈએ, એની જગ્યાએ એ સિરીઝમાં અલગ જ હતા. એટી પર્સન્ટ અલગ ક્વેશ્ચન હતા. એમાં ગુજરાતી ગ્રામર, ઇંગ્લિશ ગ્રામર અને અમારા ફાર્મસીના બધા ક્વેશ્ચન અલગ જ હતા, જ્યારે બીસીડીમાં સેમ જ હતા.
તમારી રજૂઆત શું છે અને તમારી માંગ શું છે?
મારી માંગ એ જ છે કે આ ક્વે- આ પરીક્ષા રદ થવી જોઈએ અને ફરીથી પરીક્ષા લેવા લેવાવી જોઈએ, જેથી અમને એ સિક્વન્સ વાળાને, જે લોકોને પેપર આવ્યા છે તેને અન્યાય થયો હોય એવું ના લાગે. બધાની સેમ ક્વેશ્ચન પેપરથી એક્ઝામ લેવાવી જોઈએ.